હા હા, આરા રા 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 રા. જો જો, આ નળમાં પાણી જાય છે. આ વેણમાં પાણી આવે ને એટલે આપણે કવામાં પાણી ચડે છે. જો, કવો આ જગ્યાએ છે અને આ બાજુથી પાણી છે ને આમ શરૂ થઈ ગયેલું છે ગામ બાજુ. એટલે આપણે ઘર પાસેથી છે ને ગામમાં પાણી પગી જાય એટલું. અને મારી ગાડી છે ને અહીંયા પડી હતી, મેં થોડીક આગળ લઈ લીધી પલ્લેની હાટું મેના રાણી. અને આ ભાઈને છે ને અહીંયા બાંધેલો હતો. તો મિત્રો, હું સૂઈ ગયો હતો તો વરસાદ આવતો હતો, તો આપણને એમ છે જરાક શૂટિંગ ઉતારી લઈએ. જો છે ને રાતના દસ વાગ્યાનો નજારો છે, કેવી વીજળી પડે છે. પડે તો ને પણ મતલબમાં છે ને બીક લાગે એવો અવાજ આવે છે. અંજવાળા જેવું અંજવાળું કરી દે છે. બીજું કાંઈ ફોકસ થાય એમ છે નહીં, કેમ કે લાઇટ વહી ગઈ છે. મોટામાં મોટી તકલીફ આવી ગઈ છે આપણે. કાંઈ વાંધો નહીં, આપણી પાસે તો પાવર બેંક છે, આપણે પાવર બેંકથી ચાર્જિંગ કરી લઈશું. વીસ હજાર એમએસનું છે. જ્યાં સુધીમાં છે ને તમે ખાલી વીજળી જુઓ, વીજળી હમણાં આગળ એકાદો કડાકો સારો થઈ જાય ને તો કેપ્ચર કરી લઉં. જ જ જ જ અત્યારે છે ને મેં ફોન છે ને ફ્લાઇટ મોડ કરી નાખ્યો, એટલે વાંધો ના આવે. આપણી સેફ્ટી પહેલાં જોવાની. બહાર ઊભો ઊભો ઉતારું છું. બહાર વરસાદે આવે છે એક ધારો, કાંઈ વાંધો નહીં, ભલે આવતો. એકાદો ચમકારો સારો બોલી જાય ને તો સીધો ઘરમાં ગળી જાવ હમણાં આગળ. હડુડુડુડું ફોડુડુડું થાય છે. એ આવ્યો ચમકારો. અરે અરે અરે, હમણાં આગળ જોઈએ અવાજ આવશે. એ બાપા બાપા બાપા, જો આવ્યો અવાજ. જ જ જ જ સસડાટી ને ફફડાટી બોલાવે. હાથી બેસી ગયો છે ને ઉપર, કાલ બેસે છે. એક દી અગાઉ ખીલો નાખતા હોય ને આનો.
क्या बोला तूने?
પેલા બાંધવાનું જ કરવું પડે ને, હાથીને બાંધવો જ પડે ને. હાથી બાંધવાની તૈયારીમાં હે ભાઈ વરસાદ, એવું કહે છે. આપણને ખબર ન પડતી, પણ આપણે પૂર્વજોને પૂછીએ. જે જ વીજળીના સમકારા થાય છે હહડાટી બોલાવતા બોલાવતા. અત્યારે સકલીનો અવાજ આવે. સકલા બિચારા તાકી ગયા. આપણે તો માણસ છીએ, આપણે તો ઘર છે તો આપણે બેસી જઈએ. હવે સકલા બિચારા ક્યાં જતા છે આવવાના? એના માળા બધા વેરાન વગડામાં હોય બિચારાના, એનું શું થતું છે? પહેલી વાર હું રાતે શૂટિંગ કરું છું, બોલો. આટલું રાતે કોઈ દી મેં શૂટિંગ ના કર્યું. થોડી વીજળી હરખી થાય છે ને એટલે શૂટ કરું છું. બીટો બીટો બોલો એ છે, એવી બીક લાગે છે. બીજું કંઈ નહીં, અવાજ એનો પાછળથી જે આવે છે ને એ હાંકા કરવી દે છે. હવા અંજવાળું થાય એને કંઈ પ્રોબ્લેમ નહીં.
भाई भाई
જા જા, કેવું હંજવાળું થાય, મતલબમાં દી ઉઈ ગયો હોય ને એવું હંજવાળું થાય. વિડીયો માટે એટલું કેપ્ચર નહીં થતું એવું લાગે મને તો. જો જો ઓલું કૂતરું દેખાય અંધારામાં, કૂતરું પાળી ગયો હું. ને આજે રાત્રે છે ને પવન હતો બહુ એટલે બહુ, અવાજ આવતો હતો ને આપણને જગાઈ ગયું. જો કે ઉઠા તો નહોતા, જગાઈ ગયું એટલે છે ને થોડુંક રાતે ઉતાર્યું હતું, પણ બહુ રાતે ઉતારતો નથી, ક્વોલિટી ડાઉન આવે ને એના લીધે એવું છે. બસ ક્લિપો નાખી દે આમાં, તમને મજા આવે જોવાની. બાકી તો આપણે આપણી જગ્યાએ આવી ગયા છીએ અહીંયા. અને કપાસમાં જો કેવું નુકસાન થઈ ગયું છે. પવન હતો ને રાતે, બધું ઢળી ગયું છે. રાતે પવન હતો ને ભારે કેવું નુકસાન કરી નાખ્યું, આપણે બધી જાત ઢળી ગઈ છે. કે બધાને થઈ ગયું છે, આપણે એકને થયું એવું નથી. કેમ કરવું, પવન હાથીનો આવે ને એ બધું ઢાળી દે છે. આપણે કપાસને બહુ વાંધો નહીં આવ્યો. હાઈન કોરનો જાવ આંટો મારવા અંદર. બપોર જેવું થઈ ગયું છે અત્યારે. એટલે હે ને સવારમાં એક થોડુંક આમ તો ઉતારીને બે પાછો હું આરામમાં આવી ગયો. થોડોક આમ તો આરામ કરીને પાછું શૂટ કરવા માંડે. બોલો તો મિત્રો, તમે જોઈ શકો છો કે અંધારું થઈ ગયું છે ફૂલે ફૂલ મસ્તીનો, મતલબમાં વરસાદ અંધારો એમ અંધારું એટલે મતલબમાં હાંજ ન પડી, બપોર પડી છે. અને હે ને જો કેવું મસ્ત વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એક નંબર. મોલ્લા બોલે છે આવી રીતનું છે કંઈક મસ્ત વાતાવરણ, એક નંબર થઈ ગયું છે. વાદળા વાદળા, વરસાદ આવી જાય ને તો મોજ આવી જાય, મોજના તોરા છૂટવા મળે વરસાદ આવે ને તો. ને કે એ સિવાય ભેગું થાય નહીં એવું લાગે છે. અને બહુ પાછો આવવું ન જોઈએ એવું છે, બહુ આવી જાય તો પાછા લોસા થઈ જાય. કાંઈ વાંધો નહીં, આપણા હાથમાં ક્યાં છે કાંઈ. સાઈડથી ને એન્કર પવન આવે વાં સાઈડ ટાઢો ટાઢો, એટલે મને આગળની સાઈડમાં વરસાદ હશે એવું લાગે છે. પછી પાછો વરસાદ આવી જાય ને તો પછી મને ભૂલાઈ જાય ક્લિપ લેવાનું. અને હવે મારે છે ને મસ્તીની એક રીલ બનાવવાની છે ઇન્સ્ટાગ્રામ હાટું. બે ત્રણ દિવસ ઇન્સ્ટાગ્રામમાં વીડિયો ને મેં એમાં થોડોક વ્યૂ આવવા માંડ્યા છે, થોડુંક ધ્યાન દઈએ તો એમાં મતલબ આપણે ફોલોવર આવવા માંડ્યા છે, થોડુંક હાલ્યું છે એમાં આપણું. તો એક રીલ બનાવવાની મસ્તીની ઇન્સ્ટાગ્રામની સોંગ ઉપર બનાવવી છે એવો વિચાર છે. આજકાલ કોમેડી કન્ટેન્ટ છે ને છે, પણ હાંજકોરનો ઉતારશે તો વરસાદ નહીં હોય ને તો, વરસાદ હશે તો નહીં. અને લગભગ મારે છે ને એટલે એને તળાજે જવાનું થાય એવો પ્લાન કરું છું. અચ્છા, તો ફાઇનલી ગાઈઝ હું જેની રાહ જોઈને બેઠો હતો ને, વરસાદ વરસાદ આવી ગયો છે. જો તમને સંભળાતો હશે અવાજ, ટપક ટપક જોઈ જો પાછળ આવે ને સાટા, જો તડબડ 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 શરૂ થઈ ગયો છે. સારું નો વાટ જોઈને બેઠો તો વરસાદ ક્યારે આવે એમ, આવી ગયો.
આ સિઝનનો છે ને વરસાદ, ચોમાસું છે સિઝનનો પહેલો વરસાદ છે. હું ઘરે છું ને, મતલબ પહેલો વરસાદ મેં ઘરે જોયો. બાકી આખું ચોમાસું તો અહીંયા હતો નહીં. અને રાતે તો વીજળીને એવું થતું હતું એટલે કાંઈ શૂટ કર્યું નહીં, એવું બધું હતું. આ પહેલી સિઝનનો પહેલો વરસાદ મારા ઘરે આજ મેં જોયો છે. બાકી આ સિઝનમાં વરસાદ આપણે ઘરે નહોતો જોયો. ઓલો કૂતરું તો ગધેડીનું આપણે ઓલો સારો છે ને ત્યાંનો, એની માથે ચડીને બેસી ગયું. બોલો, વરસાદ આવ્યો ને તો ન્યા ગળી ગયું. તો તો ભાઈ હે ને આપણે બપોર દીનો ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. ને ગલું છે આપણે ચિત્રભાઈનો, સાંભળવા નહીં દે. મારે હે ને નાવા જવું છે વરસાદમાં, પણ કાંઈ હરખો આવતો નથી, તો આપણે ગરમ પાણી કરીને નહીં નાખ. તો મિત્રો વાગી ગયા છે સાડા ત્રણ, પોણા ચાર જેવું થયું છે અને વરસાદ મસ્તીનો આવી ગયો છે, પાણી પાણી કરી દીધું છે. અને મારી ગાડી છે ને અહીંયા પડી હતી, મેં થોડીક આગળ લઈ લીધી પલ્લે નહીં હાટું મેના રાણી. અને આ ભાઈને છે ને અહીંયા બાંધેલો હતો, અહીંયા લઈ લીધો છે. તો ભાઈ સાંજના છે ને છ વાગ્યા છે, કમ્પ્લીટ છ વાગ્યા છે અને વરસાદ રહી ગયો છે. આપણે જરાક છે ને રોડ બાજુ આંટો મારીએ, કેવું પાણી આવ્યું છે એ આઈડિયા તો કરવું પડે ને. અહીંયા આપણે ગાડી નાખી હતી ને, શીલા પાડી દીધા છે આમાં. વરસાદ બહુ મસ્તીનો આવી ગયો, સિઝનનો સારામાં સારો વરસાદ આવ્યો એમ કહેતા હતા મારા બાપા. આપણે છે ને રોડે પગી ગયા છીએ સીઆઈડી કરવા. હા હા, આરા રા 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 રા, જો જો આ નળમાં પાણી જાય છે. આ વેણમાં પાણી આવે ને એટલે આપણે કવામાં પાણી સડે છે. વલ્લે પાણીથી તો રોડે સડી ગયેલું છે પાણી કમ્પ્લેટ. વલ્લે પાણીથી એના રોડે સડી ગયું પાણી અને આ વેણ ચાલુ થઈ ગઈ છે. આ આપણે કવો છે ને એમાં ચાર્જિંગ આનાથી થાય છે એવું છે બધું. આપણે રોડે સડી ગયા છીએ. થોડો કન્ટેન્ટ ઘટતો છે, મેં કીધું જરાક શૂટ લઈ લઈએ આપણે, પછી બીજો વીડિયો ટૂંકો બનશે એવું લાગે મને. આ અહીંયા છે ને પાણી ભરાઈ જાય ને એટલે આપણે કવામાં પાણી આવી જાય. આપણો કવો છે ને જો અહીંયા છે, અહીંયા છે ને એ કોક કોક છાંટો શરૂ છે. વાળ હરખા કરી નાખું કે મને પછી ભૂલાઈ જાય. કવો આ જગ્યાએ છે અને આ બાજુથી પાણી છે ને આમ શરૂ થઈ ગયેલું છે ગામ બાજુ. એટલે આપણે ઘર પાસેથી છે ને ગામમાં પાણી પગી જાય એટલો વરસાદ આવી ગયેલો છે. રોડે પાણી જતું છે. ગામમાં જવું છે એમ તો તળાવ જવાનું હતું પણ આજ બંધ રહ્યો જવાનું. કાલ વાત બીજું હું કાલ તો જવાનું જ છે. એ તમે કીધું ને ગુડ ન્યૂઝ આપણી પાસે આવી ગયા છે. અને ઇન્સ્ટાગ્રામમાં છે ને સ્ટોરીમાં ખબર પડી જશે, વીડિયો મોડો આવશે ખબર પડી જશે. આપણે ઝાંપલું છે ને બંધ કરી દીધેલું છે. હું કામ મોલ ઢોર અંદર ના ગળી જાય ને હાટું, પછી ગારાને ક્યાં કોણ કાઢવા જાય. ગારામાં વાડીમાં કંઈ પગ મેં કંઈ એવું જ ન હોય એટલે ઈંડું બંધ કરી દઈ. હું છે ને અહીંથી અંદરથી નીકળ્યો બારો લાગે છે. અને ખાસ અહીં ધીમો ધીમો વરસાદ શરૂ છે. મોબાઈલમાં ચાર્જિંગ નથી, પાવર બેંકમાં ચાર્જિંગ થઈ રહ્યું છે. લાઇટ કાંઈ લગભગ આજ આવવાની છે નહીં એવું લાગે વાડી વિસ્તારમાં. ને ખાસ બીજું શું કહેવાનું હતું, કે આ વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે ને, કાં થોડો ઘણો કદાચ ટૂંકો થયો હોય, કદાચ બહુ આઈડિયા નથી. અહીં પૂરું કરી દઈએ, કેવું રહે? સારું રહે ને? સારું, તો મળીએ છીએ એક મસ્તીના કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી રજા લઉં છું. આવજો, જય માતાજી.